આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ટુડે. ભરૂચ ખાતે નવજીવન ન્યૂઝના ડાયરેક્ટર અને નીડર પત્રકાર પ્રશાંત દયાલનો પત્રકારો સાથે સંવાદ યોજાયો. નવજીવન ન્યૂઝના ડાયરેક્ટર અને નીડર પત્રકાર પ્રશાંત દયાલનો પત્રકારો સાથે સંવાદ. ભરૂચના રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવજીવન ન્યૂઝના ડાયરેક્ટર પ્રશાંત દયાલના સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે ચેનલ નર્મદાના ડાયરેક્ટર નરેશ ઠક્કરની વિશેષ ઉપસ્થિતિમાં રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રશ્મિકાંત કંસારા દ્વારા નવજીવન ન્યૂઝના યોજાયેલ પ્રશાંત દયાલના સંવાદ કાર્યક્રમમાં પત્રકારો, સ્થાનિકો, આગેવાનો, ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને જ્યાં પત્રકારત્વ અને સામાજિક જીવનશૈલી અંગે પત્રકાર પ્રશાંત દયાલ તેઓના આગવા અંદાજમાં વક્તવ્ય આપવા સાથે તેઓના પત્રકારત્વના અનુભવો વર્ણવ્યા. આ પ્રસંગે પત્રકારો દ્વારા પ્રશાંત દયાલ સાથે પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના સભ્યો સહિત અંકલેશ્વર પત્રકાર સંઘના સભ્યો સહિત જિલ્લાના પત્રકારો, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ અને ખેડૂતોએ ઉપસ્થિત રહીને વક્તવ્યને માણ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પૂજા પચ્ચીગર દ્વારા કરવામાં આવ્યું.
દરેક વિષયમાં પાંત્રીસ માર્ક હોવા જોઈએ. અત્યારે કુલ પાંત્રીસ માર્ક થાય છે. તો આ દશા હતી મારી. મને કાયમ એવું લાગતું કે આ જે ક્લાસરૂમ છે, આ ક્લાસરૂમની અંદર કોઈ દિવસ ભણી શકાય નહીં. મને ગણિત એટલું જ આવડવું જોઈએ કે જેનાથી હું પૈસા ગણી શકું, વ્યવહાર કરી શકું, અને મને ભાષા એટલી જ આવડવી આવડવી જોઈએ કે જેનાથી હું કોઈની સાથે વાત કરી શકું અથવા કોઈને સમજી શકું. પછી ગાડી થોડીક પાટા ઉપર ચડી, સ્પીડમાં તો ન આવે, કારણ કે એ વિષય ગમતો નહોતો. પછી સવાલ એવો હતો કે સરકારી નોકર પિતા હોવાને કારણે એમની ઈચ્છા પણ એવી હતી હું સરકારી નોકરીમાં જોડાઉં, પણ મારે કંઈક નવું કરવું હતું. અને નવું એવું કરવું હતું કે આજે જે કામ કર્યું છે કાલે મારે ન કરવું પડે. અને અઠ્યાસીમાં મેં પત્રકારત્વ કર્યું, અને પત્રકારત્વ મેં અઠ્યાસીમાં કરીને પછી આ સફર જે મારી શરૂ થઈ. અહીંયા જેટલા મિત્રો પત્રકાર છે એમને મારે સવાલ પૂછવો છે કે મનમાં જ તમે જવાબ આપજો કે તમે પત્રકાર કેમ થયા છો. પહેલો, જો તમને કોઈની તકલીફમાં પીડા થતી હોય તો સમજવું કે તમે પત્રકાર થવાને લાયક છો. અને તમને એવું લાગતું હોય કે મને કોઈ ફેર નથી પડતો, હું તો એક નોકરી કરવા આવ્યો છું, મારે તો ઘર ચલાવવા પૈસા જોઈએ છે, તો પછી ઘર ચલાવવા માટે તો ઘણી બધી નોકરીઓ છે. એ ઘણી બધી નોકરીઓ પસંદ કરી લેવી જોઈએ, કારણ કે આ દસથી છ નો વ્યવસાય છે. અને આ દસથી છ નો વ્યવસાય તમે નથી એવું માની લો ત્યારે આજે ભરૂચ આવવાનું જે સૌભાગ્ય મને મળ્યું છે એના માટે રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ અને નર્મદા ચેનલના સહયોગથી આજે જે કાર્યક્રમ થયો, આમ તો ભરૂચ મારું સાસરું છે, ભરૂચમાં નિયમિત આવું છું, પરંતુ આજે ભરૂચના પત્રકારોને મળવાનું થયું, ભરૂચના લોકોને મળવાનું થયું અને ભરૂચના ખેડૂતોને મળવાનું થયું અને સંવાદ થયો, કારણ કે સંવાદ ખૂબ જરૂરી હોય છે. સંવાદ માણસને બદલે છે અને આજે આ માણસ બદલવાની પ્રક્રિયામાં હું સહભાગી થયો તેનો મને આનંદ છે. ભરૂચના પત્રકારોનો પણ આભાર.